Surat શહેરમાં ઈ સિગરેટના વેચાણ અંગેના મહિધરપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં વધુ એક આરોપીને ઝડપી પાડતી સુરત શહેરની S O G police. Surat police commissioner Shri Anupamsinh ગેહલોતના આદેશ મુજબ સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન ચાલુ કરવામાં આવેલ છે, જેને લીધે સુરત શહેર વિસ્તારમાં પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, ભારતીય હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા રિટેલર અને હોલસેલના વેપારીઓ સાથે વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ SOG દ્વારા મહિધરપુરા રૂવાડા ટેકરા ખાઉદરા ગલીમાં આવેલ એસએસડી એન્ડ યુનિક સ્ટોર્સ નામની દુકાન નંબર ત્રણ બસો અઢારમાં રેડ કરી આરોપી વિજયકુમાર દેવરાજાણીને ઝડપી પાડી તેની ઈ સિગરેટ કુલ કિંમત રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો પચાસનો મુદ્દામાલ કબજે કરી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનામાં ઈ સિગરેટનો જથ્થો આપનાર આરોપી પીર મોહમ્મદ ઉર્ફે પપ્પુ અબ્દુલ રહેમાન વાહિદ કલામ, રહેવાસી ચંપા મસ્જિદની પાસે, ભાગા તળાવ, જનતા માર્કેટ, સુરત તથા સાકિબ મોહમ્મદ આરિફ વાડીવાલા, ઉંમર ત્રેવીસ, રહેવાસી આલિયા અમીન એપાર્ટમેન્ટ, એકે જોશી સ્કૂલની પાછળ, તુર્કીવાડ, શાહપુર, લાલગેટ, સુરતવાળાને ઝડપીને તેમની પૂછપરછ કરતા વધુ આરોપી પકડાયેલ, જેનું નામ છે મસ્કતી હોસ્પિટલ પાસેથી આરોપી તાહિર ઇકબાલ પટેલ, રહેવાસી મદની પેલેસ, રામજીની વાડી, શાહપુર, લાલગેટવાળાને ઝડપીને SOG પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.